Hi guys, good morning, જય માતાજી. તો મેં નાહી લીધું છે, દિયાબત્તી થઈ ગયા છે અને હવે હું બનાવું છું ચા નાસ્તો. તો ચલો ગાઈઝ, મળીએ પછી, બ્લોગમાં બનાવી રહેજો. જય માતાજી. તો ગાઈઝ, ચા નાસ્તો તૈયાર છે. તો ગાઈઝ, કપડાને પ્રેસ થઈ ગઈ છે. તો ગાઈઝ, આટલા બધા વાસણ ઘસ્યા છે આજે. તો ગાઈઝ, કપડાં મશીનમાં નાખી દીધા છે અને હવે ચાલુ કરીએ મશીન. કપડાં ધોવાઈ ગયા છે, સુકવાઈ પણ ગયા અને તો વરસાદી વાતાવરણ છે થોડું થોડું. ગાઈઝ, આજે હું દાળ ભાત બનાવું છું, તો એના માટે મેં તુવરની દાળ બાફી લીધી છે. હવે દાળને વઘારીશ, પછી હું ભાત બનાવીશ. તો ગાઈઝ, દાળમાં હું નાખું છું કાચી કેરી. મેં ફ્રીઝરમાં મૂકી રાખી હતી ને કાચી કેરીને કાપીને, તો હજી એવી ને એવી છે ફ્રેશ. તો ગાઈઝ, આજે હું દાળ બનાવું છું ને તુવરની દાળ, તો એમાં હું નાખું છું કાચી કેરી. ગાઈઝ, દાળ વઘારી દીધી છે. ગાઈઝ, જો ભાત બનાવું છું. હવે દાળ બની ગઈ છે, બાસમતી ભાત બનાવું છું. જે ભાત મેં બનાવ્યા છે ને એમાં હું હવે જીરા રાઈસ બનાવું છું. તેલ ગરમ થાય પછી એમાં જીરું નાખી દઈશ. તેલ ગરમ થઈ ગયું છે, હવે એમાં હું જીરું નાખું છું. હવે આને ભાતમાં. તો ગાઈઝ, જીરા રાઈસ તૈયાર છે. તો ગાઈઝ, તૈયાર છે દાળ ભાત અને પાપડ, અને ભાત છે જીરા રાઈસ. તો ગાઈસ, અત્યારે કપડાને ઇસ્ત્રી કરું છું. બધા કપડાને એકસાથે પ્રેસ કરવાના છે. બધા પ્રેસ કરવાના છે. છે ને, આટલા તો થઈ ગયા છે. તો ગાઈસ, બધા કપડાની ઇસ્ત્રી થઈ ગઈ છે. શાકભાજી લાવ્યા છે અત્યારે, તો શાકભાજી ધોઈને મૂકી દીધું છે. તો ગાઈસ, શાકભાજીમાં છે દૂધી અને દૂધ, દૂધી અને દૂધ અને મરચાં છે.